ઝાલોદ નગરમાં નગરપાલિકાના ચૂંટણીના બ્યુગ્લ ફુંકાયું. નગરમાં ભાજપ, કોંગ્રેસ, આપ, બાપ તેમજ અપક્ષના ઉમેદવારો વચ્ચે જામશે ચૂંટણીનો જંગ. નગરપાલિકામાં છેલ્લા બે વર્ષથી વહીવટી શાસન ચાલી રહેલ છે. નગરપાલિકા પાસે ચૂંટણી જીતનાર ઉમેદવારો પાસે નિયમિત શુદ્ધ પાણી મળે, નગરની લાઇટ દરેક વિસ્તારોમાં ચાલુ રહે, નગરમાં ચોમાસાના પાણી કોઈ વિસ્તારમાં ન ભરાય, નગરની અંદર સફાઈ તેમજ ગલી અને ખાંચાઓમાં રસ્તા અને ગટરનું નવીનીકરણ કરે, ભૂગર્ભ ગટરની નિયમિત સફાઈ થાય તેમજ રામસાગર તળાવની ફરતે ઝડપી નવીનીકરણ થાય જેવા મુદ્દાઓ સાથે મતદારો નવીન ઉમેદવારો પાસે આશા રાખી રહેલ છે. વહીવટદારનું શાસન ચૂંટાયેલ પ્રતિનિધિઓ કરતા શ્રેષ્ઠ હોવાનો મતદારોનો મત.
આવનારી ચૂંટણીમાં કેવા કાઉન્સિલરોની અપેક્ષા રાખી રહ્યા છો?
આવનારી ચૂંટણીમાં અમે કાઉન્સિલરો એવા હોવા જોઈએ કે જે પ્રજાને શું પ્રશ્ન છે એને પ્રજાનું મન જાણીને પ્રજાનું કાર્ય કરે. સરકારના ઉપર લેવલથી તમામ ગ્રાન્ટ અને નિભાવ ખર્ચ ચાલવા માટે સરકાર તૈયાર છે, પરંતુ અમે મત આપીને એમને અમારા પ્રતિનિધિ તરીકે, રાજા તરીકે ચૂંટીએ છીએ, પરંતુ એ એમના કોન્ટ્રાક્ટ લેવામાં માટે મજૂર બનીને એમનો વ્યક્તિગત સ્વાર્થ સાધતા હોય તો એવા લોકોને આ અમારી આ ઇન્ટરવ્યુ રૂપે અમારી ચીમકી છે કે તમે છે ને શાનમાં સમજી જજો. કદાચ ભૂલે ચૂકે તમે બીજા કોઈ લાલચ પ્રલોભન આપીને આ વખતે જીતી જશો, પરંતુ અમે તમને કામ તો નહીં જ કરવા દઈએ. એટલે તમે પ્રજાના વિકાસના જે કામો છે, પ્રજાને શું જોઈએ? લાઇટ, પાણી અને સફાઈ, એ ત્રણ કામમાં તમે પછી તમે ગમે તે કરવું હોય કરો. અમારો એવો ઝાલોદની પ્રજાનો મત એ મારો મત.